હેલો ફ્રેન્ડ, મંજુલા રસોઈ ઘરમાં આજે આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખારી, મેદાની ખારી. જો ખારી બનાવવા સૌપ્રથમ પહેલાં આપણે મેંદો લીધો છે અને રવો લીધો છે અને આ ઈનો લીધો છે, જીરું લીધું છે, મીઠું લીધું છે અને આ ઘી લીધું છે, પાણી લીધું છે અને આ તેલ લીધું છે. સૌપ્રથમ પહેલાં આપણે લોટ બાંધીશું. એમાં થોડી સોજી નાખીશું. સોજીના લીધે સરસ પોચી પોચી થાય છે. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું થોડું અને જીરું નાખીશું. એના અંદર મોવણ નાખીશું આપણે. આશરે ત્રણ ચાર ચમચી જેટલું મોવણ નાખવાનું છે એના અંદર. એનો લોટ બાંધવાનો છે આપણે. બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં, એ પ્રમાણે આપણે લોટ બાંધીશું. થોડું થોડું પાણી નાખતા જઈશું. આપણે રોટલીનો લોટ બનાવીએ છીએ એ રીતે જ બનાવવાનો છે લોટ. આ લોટ બાંધી દીધો છે. હવે એને પાંચ દસ મિનિટ આપણે ઢાંકીને મૂકી રાખીશું. ત્યાં લગીની અંદર લગાવવાની ગ્રેવી બનાવી દઈએ. આ થોડી વાર એને રવા દઈએ. આપણે એની હવે ગ્રેવી બનાવીશું. જો આ મેંદો લઈશું આપણે ગ્રેવી બનાવવા માટે. આ મેંદો લઈશું, ત્રણથી ચાર ચમચી જેટલો મેંદો લઈશું અને આપણે આ મેંદો લીધો છે અને હવે કોર્નફ્લોર બે ચમચી જેવો કોર્નફ્લોર લઈશું. હવે એના અંદર આપણે ઘી નાખવાનું છે. ઘી નાખી અને એને એનો ગ્રેવી બનાવવાની છે. આપણે ઓગાળીને નથી લેવાનું ઘી, આવું જ લેવાનું છે, એટલે એની ગ્રેવી બને. બહુ પતલી નહીં બનાવવાની આપણે. એના અંદર થોડો એ નાખીશું અને ફેંદીશું ને એટલે પાતળું થઈ જશે.
એના અંદર થોડા આપણે ઈનો નાખીશું અને હાથથી આપણે એને ફેંદીશું. જો આ રીતના કોર્નફ્લોર, મેદો અને ઘી અને તરી બનાવી દીધી છે. હવે એને આપણે રોટલી બનાવી દઈશું અને પછી એને ચોપડીને બનાવીશું. આ તૈયાર રાખ્યું છે આપણે. હવે આ લોટ થઈ ગયો છે, લોટને આપણે જોઈ લઈશું. આ જો સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. આપણે એના ગુલ્લા પાડી લઈશું. તેલવાળો હાથ કરી અને મસળી લઈશું થોડો. થોડો કલ આપણે મસળીને લોટે કરીશું ને તો હવાના કણ ભરાય છે, એના લીધે લોટ પોચો બને છે. આ રીતના આપણે ગુલ્લા પાડી લઈશું. હવે આ રોટલી છે આપણે પાતળી પાતળી પાંચ પાંચ ગુલ્લા છે, પાંચે પાંચ ગુલ્લાની રોટલી આપણે બનાવી લઈશું. એકદમ પાતળી પાતળી બનીશું. હવે પાતળી રોટલી આપણે પાંચે પાંચે વણી લઈશું. હેલો ફ્રેન્ડ, જો આ પાંચ રોટલી બનાવી લીધી છે આપણે પાતળી પાતળી, અને આપણે હવે ગ્રેવી લગાવીશું. પાટલી પર નાની પડતી હતી એટલે આ મોટી પર થાળી પર વણી છે. એને આપણે ગ્રેવી લગાવી દઈશું.
જો આ રીતના આ રીતના આપણે લગાવી લીધું છે અને ઉપર પછી આપણે મેદો ભભરાઈ દેવાનો. આ રીતના આ રીતના આપણે બધી જ રોટલી, આ પાંચે પાંચ રોટલીને આ રીતના પાથરી દઈશું અને બધાને ગ્રેવી લગાવી અને મેદો છાંટી દઈશું. આ પાંચેય રોટલીને આપણે ગ્રેવી લગાવીને તૈયાર કરી લીધું છે. હવે એનો આપણે રોલ બનાવીશું. એને ધીરે ધીરે વારવાની છે રોટલીને. આમ દેખાય, ધીરે ધીરે રોલ વારી લઈશું. હળવા હળવા હાથે, પોચા પોચા હાથે થોડું એમ લાંબી કરીશું થોડી થોડી, એટલે એકબીજાના છેડા હોય એ જોઈન્ટ થઈ જાય. બહુ વજન નથી આપવાનું, નહીં તો પછી આપણે પાછી ચીપકી જાય તો એના પડ ના પડે. હવે એને આપણે ધીરે ધીરે કાપી લઈશું. આ સાઈડ ઉપરથી પહેલાં કાપી લઈશું અને કાઢી નાખીશું બે સાઈડ ઉપરથી. એક સાઈડ ઉપર મૂકી દઈશું, પછી એને વણી લઈશું એક એક કરીને. આ લે આ રીતના ગુલ્લું લેવાનું છે અને દબાવી અને ધીરે ધીરે એને થોડો ધીમે ધીમે પ્રેસ આપવાનું અને આ રીતના એને આપણે વણી લઈશું.
આપણે લાંબી ગમે તો લાંબી રાખવાની અને થોડી નાની રાખવી તો નાની. હવે આ સાઈડ પરથી આપણે આટલી કિનારી બે સાઈડ પરથી કાપી લાવવાની છે. આપણે બે ટુકડા કરવા હોય તો એમાંથી બે કરી લેવાના. આ રીતના ખારી તૈયાર થઈ જશે. આ રીતના આપણે બધી જ વણી લઈશું. હેલો ફ્રેન્ડ, જો આ બધી આપણે આ રીતના ખારી વણી લીધી છે. એક બાજુ આપણે તેલ ગરમ કરવા મૂકેલું છે. હવે આપણે એને બધા તળી લઈશું એક એક કરીને. ધીમા ધીમા તાપે તળવાનું છે, બહુ વધારે પડતું ગરમ થવા નહીં દેવાનું, નહીં તો પછી બળી જાય અને અંદરના પડ છે ને એ જલ્દી પડ છૂટા ના પડે અને બળી જાય. એટલે આપણે ધીરે ધીરે નાખીશું એને, ધીમા તાપે થવા દઈશું. એને એકદમ ફેરવવાના નથી, કારણ કે એના પડ ધીરે ધીરે અંદરથી છૂટા પડશે અને તળાશે. એની જાતે જ એના પડ છૂટા પડે છે. જુઓ, ગોલ્ડન કલરની થાય ત્યાં લગીને આપણે એને તળવાની છે. હાલો ફ્રેન્ડ, જુઓ કેવી સરસ મજાની ફૂલીને એક એક પડ છૂટા પડી ગયા છે ને. હવે આપણે ધીરે ધીરે એને કાઢી લઈશું અને બીજી તળી લઈશું. જો આ થઈ ગઈ છે. આ રીતના આપણે બધી ખારીને તળી લઈશું. જો આ બધી ખારી તળાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરીશું. હેલો ફ્રેન્ડ, જુઓ આ ખારી થઈ ગઈ છે તૈયાર. સરસ પોચી પોચી ખારી છે. અને જુઓ તમને ભાંગીને બતાવું, એકદમ પોચી છે. જુઓ આ મસ્ત ખાવા લાયક થઈ ગઈ છે ખારી. હવે એને તમે પણ આવી રેસીપી બનાવજો અને ઘરે ટ્રાય કરજો. અને મારી રેસીપી સારી લાગે ને તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.